એક પોઈન્ટ વીસ કરોડ ની કિંમત ની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરીત અવસ્થામાં પડી છે અને સડી રહી છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજ ના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે કોરોના કાળમાં જ્યારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી